નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
માનવતા હજુ મરી પરવારી નથી. ગઈકાલે વિસર્જન દરમિયાન કોઈકનો મોબાઈલ ફોન રસ્તામાં પડી ગયો હતો, જે ગોપાલ ભરવાડ નામના દૂધ વિતરણ કરનારને મળ્યો હતો અને જેણે એ ફોન નવસારી લાઈવમાં સંપર્ક કરી પૂછ્યું કે શું કરવું, ત્યારે નવસારી લાઈવની ટીમે એને જણાવ્યું કે ફોન ટાઉન પોલીસ સ્ટેશનમાં જમા કરાવી દો, જેથી જેનો પણ પડી ગયો હશે આવીને લઈ જશે. તો આ પ્રમાણે ગઈકાલે વિસર્જન દરમિયાન એક વ્યક્તિનો ફોન મળ્યો છે, જે હાલ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર સુપ્રત કરવામાં આવ્યો છે. અને આ જ રીતે ગોપાલ ભરવાડ કે જે સાત ખાડી રહે છે, એમણે માનવતા મહેકાવી હતી.
નવસારીની એકસો બે વર્ષ જૂની સંસ્થા ગણેશ મંડળ ગણેશ સ્થાપના કાર્યક્રમમાં the Navsari karaoke singer ક્લબના સભ્યોએ સંગીતનો કાર્યક્રમ રજૂ કર્યો. ત્યારે નવસારીના મહારાષ્ટ્ર સમાજના મંડળ ગણેશ મંડળની સ્થાપના એકસો બે વર્ષ અગાઉ વર્ષ ઓગણીસો ત્રેવીસમાં કરવામાં આવી. આ સંસ્થા મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા ચલાવવામાં આવે છે, જ્યાં ગણેશજીની સ્થાપના કરવામાં આવે અને એને ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના વિધિ કરવામાં આવે. દસ દિવસ દરમિયાન ગણેશ ઉત્સવમાં અનેક પ્રકારના કાર્યક્રમ પણ યોજવામાં આવે, જેમાં the Navsari karaoke singers ક્લબના કેતન મહેતાના નિર્દેશનમાં ગીત સંગીતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
વલસાડ વિભાગના સૌથી મોટા નવસારી ડેપો ખાતે ડેપો મેનેજર કલ્પેશ ગાંધીની આગેવાની હેઠળ સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા કાર્યક્રમ હેઠળ સફાઈ ઝુંબેશ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નવસારી વિજલપોર નગરપાલિકાના વોટર વર્કર્સ કમિટીના ચેરમેન ચેતન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સામાજિક વનીકરણ વિભાગ નવસારી દ્વારા એક પેડ માં કે નામ અંતર્ગત જિલ્લાના છ તાલુકામાં પાંચ હજાર જેટલા રોપાનું વિતરણ કરાયું. ગ્રામ્ય કક્ષાએ વન મહોત્સવની ઉજવણીની સાથોસાથ હજારથી પણ વધારે રોપાઓનું વાવેતર કરીને માતૃવનનું નિર્માણ કરાયું. સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા નવસારી જિલ્લો. ત્યારે નવસારી જિલ્લાના તાલુકાઓમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો પ્રારંભ. સ્વચ્છતા હી સેવા ઝુંબેશ અંતર્ગત નવસારી જિલ્લામાં ઠેર ઠેર જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: National highway number અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
જેટલા હર્ષોલ્લાસ અને ધૂમધામ સાથે બાપ્પાનું આગમન થયું હતું, એ જ રીતે ગતરોજ બાપ્પાનું વિસર્જન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે હેલ્પિંગ હેન્ડ સોસાયટીના યંગસ્ટર ગણપતિના વિસર્જન દરમિયાન પરિશ્રમ ઝૂંપડીએ ગણપતિ બાપ્પાનું વિસર્જન કરવામાં આવ્યું. નવસારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દસમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનો ગતરોજથી શુભારંભ. ગણદેવી તાલુકાના ધનોરી ગામે પ્રજાની લાગણી, માંગણી, અપેક્ષા પૂર્ણ કરવા હેતુસર આયોજિત સેવા સેતુ કાર્યક્રમમાં નવસારીના કલેક્ટર ક્ષિપ્રા આગ્રે ઉપસ્થિત રહ્યા. સેવા સેતુ કાર્યક્રમે લાભાર્થીઓ માટે યોજનાકીય લાભોનું વિતરણ તથા સરકારી યોજનાની માહિતીનું કેન્દ્ર બન્યું. ચીખલી બસ સ્ટેન્ડ પાસે વંકાલ ગામના રિક્ષા ચાલક સુમનભાઈ બાવાભાઈ પટેલ દ્વારા તેમના મોદી રથ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિશાળ કટઆઉટ મૂકી અન્ય સાથે રિક્ષા ચાલકોની ઉપસ્થિતિમાં દર વર્ષની જેમ નાની બાળકી પાસે કેક કપાવી, મીઠાઈ વહેંચી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી કરી અને તેમને દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી હતી. રિક્ષા ચાલક સુમનભાઈ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની આ રીતે જાહેરમાં ઉજવણી કરવામાં આવે છે.
આજે વહેલી સવારે પ્રકાશ ટોકીઝ પાસેના ગન્નારા પાસે G J twenty one B C eight nine zero six Eeco car અને જીજે ઓગણીસ you six seven five six રિક્ષાની વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી અને જે ટક્કરના કારણે રિક્ષા ચાલકને ગંભીર ઈજા થતાં નવસારીની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. ચાલક દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે રિક્ષા ચાલક ખૂબ જ સ્પીડની અંદર ગન્નારામાં ઘૂસવાની કોશિશ કરતા પહેલાં એ ઓવરબ્રિજની દિવાલ સાથે ઘસડાઈ અને ત્યારબાદ સીધો ઇકોમાં ભટકાયો હતો.
ગણદેવી નગરપાલિકા દ્વારા ડીઆઈ કે કન્યા શાળા ખાતે સ્વચ્છતા જાગૃતિ રેલી યોજી સ્વચ્છતા શપથ લેવામાં આવી. ત્યારે નવસારી જિલ્લાના ગણદેવી નગરપાલિકા અને ડીઆઈ કે કન્યા શાળાના બાળકો સાથે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત સ્વચ્છતા રેલી યોજવામાં આવી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગણદેવી નગરપાલિકા પ્રમુખ ભાવેશ પટેલ, ઉપપ્રમુખ ભાનુ પટેલ, આરોગ્ય ચેરમેન સારિકા પટેલ, નગરપાલિકાના સભ્યો, ચીફ ઓફિસર પ્રાચી પી દોશી અને કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
ગણપતિ વિસર્જન નિમિત્તે ઓમ મિત ગૌ સેવા ટ્રસ્ટ સુરતના સહયોગથી વાંસદા તાલુકા સેવા વિભાગ, સામાજિક સુરક્ષા મંચ, કુટુંબ પ્રબોધન ગ્રામીણ વ્યવસાય તરફથી વિનામૂલ્યે છાસ તેમજ પાણી વિતરણ રાખવામાં આવ્યું.
કૃષિ યુનિવર્સિટીના બે પીએચડી વિદ્યાર્થીઓ અને મેજર ગાઈડની ઇન્ટરનેશનલ બુકનું કુલપતિના વરદ હસ્તે વિમોચન. Innovation and Entrepreneurship for Sustainable Growth વિષય પર આલ્ફા ઇન્ટરનેશનલ પબ્લિશિંગ દ્વારા પ્રકાશિત થનાર બુક આઈસીએઆર દ્વારા એક્રેડિટેડ કરાયેલ દેશની અગ્રીમ પંક્તિની નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે બે હજાર સાતથી શરૂ કરાયેલ ગુજરાતની સર્વપ્રથમ એબીએમ કોલેજ એવી આઈસીએઆર એક્રેડિટેડ અસ્પી એગ્રીબિઝનેસ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટના પીએચડીના બે ઉત્સાહી, ખંતીલા, મહેનતી અને હોનહાર વિદ્યાર્થીઓ એવા મૂળ ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના ઇલાવ ગામના વતની કિરણ નટવર પટેલ, મૂળ રાજસ્થાનના ગંગાનગર ક્ષેત્રના અનિલ કુમારે તેઓના મેજર ગાઈડ એવા પ્રખ્યાત ઇન્ટરનેશનલ મોટિવેશન ગુરુ અને હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ તજજ્ઞ ડોક્ટર મેહુલજી ઠક્કરના પ્રેરણાદાયી માર્ગદર્શન હેઠળ પોતાના પીએચડી ડિગ્રીના અનોખા સંશોધન કાર્યને પૂર્ણ કરવા સાથે એક નવું સીમાચિહ્ન અંકિત કર્યું છે. બિલીમોરા શહેરના બિસ્માર રસ્તાઓ અને ડેન્ગ્યુ, મેલેરિયા જેવા રોગોના નિયંત્રણ માટે શહેર congress દ્વારા આવેદન અપાયું. બિલીમોરા શહેરના મુખ્ય અને શેરીઓના બિસ્માર રસ્તાઓની તાકીદે મરામત કરવા અને શહેરમાં વધી રહેલા ડેન્ગ્યુ, મેલેરિયા જેવા રોગોને નિયંત્રિત કરવા માટે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવા બિલીમોરા શહેર congress દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નવસારી જિલ્લામાં આજરોજ સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત બિલીમોરા નગરપાલિકા ખાતે એનસીએમ શાળા અને નગરપાલિકાના અધિકારી, કર્મચારીઓ, શિક્ષકો સાથે મળી સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકશ્રીઓ, નગરપાલિકા સ્ટાફ, નગરજનોએ સ્વચ્છતા જાળવવાની શપથ લીધી હતી. ભારત સરકારના યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલયના નહેરુ યુવા કેન્દ્ર નવસારી અને એમજી જનરલ સિવિલ હોસ્પિટલ દ્વારા પ્રાયોગિક શિક્ષણ કાર્યક્રમ અંતર્ગત જિલ્લાના યુવા માટે એક ઇન્ટર્નશીપનું આયોજન કરવામાં આવ્યું, જેની શરૂઆત વડાપ્રધાન મંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે કરવામાં આવી હતી.
રોટરી ક્લબ ઓફ નવસારીનો ત્યાસીમો ચાર્ટર ડે ઉજવાયો. રોટરી ક્લબ ઓફ નવસારીનો ત્યાસીમો charter day Kashyap Gandhi Rotary Hall, નવસારીમાં ઉજવાયો. પ્રેસિડેન્ટ હિતેશ શાહે રોટેરિયન સભ્યોને આવકાર્યા હતા. સેક્રેટરી ધવલ ચોકસીએ તેમજ ક્લબના અન્ય સભ્યોએ ડિસ્ટ્રિક્ટ ગવર્નર નિલેશ શાહનું અભિવાદન કર્યું હતું. વિસ્તાપ કોલા, સંજય દેસાઈ અને સભ્યોએ વિવિધ જવાબદારીની કામગીરી નિભાવી હતી.
ભાદરવી પૂનમ નિમિત્તે ઉનાઈ માતા ધામ ખાતે ઉનાઈ માતાના ફોટો ડોક્ટર લોચન શાસ્ત્રીના હસ્તે ભજન મંડળીને આપવામાં આવ્યા.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન ત્રેવીસ પોઈન્ટ ચાર અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે નવ્વાણું પર્સન્ટ જ્યારે સાંજે અઠ્યાસી પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ ઝીરો કિલોમીટર પ્રતિ કલાક કોઈ પણ દિશા તરફ રહી ન હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.